આજે કેટલાક ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોના ફોર્મ સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં વાંધો ઉઠાવવામાં આવ્યો છે. 15 ભાવનગર લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર શ્રી ઉમેશભાઈ મકવાણાના ફોર્મ સામે પણ વાંધો ઉઠાવવામાં આવ્યો છે. આ વખતે 26માંથી 26 રિપીટ કરવાની જે વાત હતી, 5 લાખથી વધારે માર્જિનની જે વાત હતી, જે દાવા થઈ રહ્યા હતા, એ બધા જ ડૂબતા ભારતીય જનતા પાર્ટીને સાફ દેખાય છે. જે રીતની ભીડ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોના ફોર્મ ભરવામાં થઈ છે, એનાથી ભારતીય જનતા પાર્ટી હેબતાઈ ગઈ છે. ઉમેશભાઈ મકવાણાના ફોર્મ સામે જે વાંધા લેવાયા, નિયમ મુજબ ઉમેદવારે પોતે સ્ક્રુટિનીમાં હાજર રહી અને ઓબ્જેક્શન ઉઠાવવાના હોય છે. ઉમેદવાર પોતે આજે સ્ક્રુટિનીમાં હાજર રહ્યા નથી, એટલે પહેલી જ નજરે પ્રતિનિધિ દ્વારા ઉઠાવવામાં આવતા વાંધા ચૂંટણી અધિકારી સ્વીકારતા નથી. એ નિયમ હોવા છતાં આજે પંચે અધિકારીએ એમના વાંધા સ્વીકાર્યા અને ઉમેશભાઈને આવતીકાલ 10:30 વાગ્યા સુધીનો સમય આપ્યો છે. જુદી જુદી જગ્યાએ જે રીતે વાંધા ઉઠાવવામાં આવ્યા છે, એ ભારતીય જનતા પાર્ટીની જે આપખુદશાહી માનસિકતા છે અને દેશને સરમુખત્યારશાહીમાં ધકેલવાની વૃત્તિ, બંધારણ બદલવાનું લક્ષ્ય, આ બધાને ધ્યાનમાં રાખીને ચંદીગઢનો જ આપણે જે વિડીયો જોયો હતો, જે રીતે ત્યાં ચૂંટણી અધિકારીનો દુરુપયોગ થયો હતો, એ જ રીતે ગુજરાતમાં ચૂંટણી અધિકારીઓનો દુરુપયોગ થાય, એમના પર અનેક પ્રકારના દબાણો થાય અને ઉમેદવારોના ફોર્મ કોઈને કોઈ નાના કારણો આગળ ધરીને રદ કરવામાં આવે એવા તમામ પ્રયત્નો થઈ રહ્યા હોય, ષડયંત્રો રચાઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ના માત્ર ઉમેદવારો માટે કે રાજકીય પક્ષો માટે, તમામ મતદારો માટે આ ખૂબ ગંભીર ચિંતાનો વિષય છે. આ ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા છે, બંધારણીય સંસ્થાઓના દુરુપયોગની જે વૃત્તિ છે, દેશને સરમુખત્યારશાહી તરફ ધકેલવાની એમની જે અંતિમ ઈચ્છા છે, લક્ષ્ય છે, બંધારણ એમને બદલવું છે, એની સામે આપણે સૌએ આવી તમામ નાની નાની છૂટક છૂટક થતી બાબતો સામે પણ બોલવું પડશે. અને એટલા માટે આવતીકાલે સૌ ભાવનગર લોકસભામાં રહેતા તમામ મતદારોને, નાગરિકોને, જાગૃત નાગરિકોને મારી અપીલ છે કે 10:30 વાગે ઉમેશભાઈના મધ્યસ્થ કાર્યાલય પર આપણે સૌ હાજર રહીએ અને સાથે મળીને કલેક્ટર સમક્ષ આપણે રજૂઆત કરવા જઈએ કે ઉમેશભાઈનું ફોર્મ કાયદેસર છે, ઉઠાવાયેલા વાંધા ગ્રાહ્ય રાખી શકાય એમ નથી. લોકશાહી રીતે મતદારોને નક્કી કરવા દો કે એમને પોતાના પ્રતિનિધિ તરીકે કોને પસંદ કરવો છે. તંત્ર એમાં બિલકુલ દરમિયાનગીરી ન કરે એ માટે આપણે સૌએ મક્કમ અવાજે બોલવું પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.